પદ્મિનીબાએ મહિલાઓ પાસેથી પૈસા ઉઘરાવ્યાના મેસેજનો મામલો. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકનાર મહિલાએ માફી માંગી. અમારા સમાજની મહિલાએ ફેક મેસેજ કર્યો હતો વાયરલ. પદ્મિનીબાએ આ નિવેદન આપ્યું છે. સાથે એ પણ સ્પષ્ટતા કરી છે કે મેસેજ વાયરલ કરનાર મહિલાએ ખુદ તેમની માફી માંગી છે. મેસેજને લઈ પદ્મિનીબાએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી. ક્ષત્રિય મહિલાઓ પાસે લાખોની ઉઘરાણી કર્યાનો મેસેજ જે વાયરલ થયો હતો, ક્ષત્રિય આંદોલનના નામે રૂપિયા ઉઘરાવ્યાનો આરોપ એ મેસેજમાં લગાવવામાં આવ્યો હતો, જેને લઈને સાયબર ક્રાઇમમાં પદ્મિનીબાએ ફરિયાદ કરી હતી.
મહિલાની અસ્મિતા માટે થઈ અને સૌથી પહેલું જો આંદોલનની શરૂઆત થઈ હોય તો તે છે પદ્મિનીબા વાળા દ્વારા, અને ત્યારબાદ અનેક ઉતાર ચઢાવ પણ સામે આવ્યા અને પરંતુ તે પોતાની વાતથી હળ્યા નહીં અને અડગ રહ્યા હતા. અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં અલગ અલગ મેસેજો પણ વાયરલ થયા હતા અને જેમાં નવ લાખથી વધુની રકમ સમાજ પાસેથી તેઓએ લીધા હોવાની વાતો પણ સોશિયલ મીડિયામાં વહેતી થઈ હતી. અને અંતે તેઓએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી અને આખો મામલો છે તે સામે આવ્યો છે. શું આખી હકીકત છે તેને લઈને આપણી સાથે વાત કરવા જોડાયા છે પદ્મિનીબા વાળા. સીધા જ તેઓની સાથે વાત કરશું. બેન, જે એક મેસેજ વાયરલ થઈ રહ્યો હતો, નવ લાખથી વધારે રકમ મહિલાઓ પાસેથી ઉઘરાણી કરી, સાયબર ક્રાઇમમાં પણ આપ ગયા, શું આખો વિવાદ હતો અને શું તેનો નિર્ણય આવ્યો છે, શું થયું?
જી, એક તો હું સમાજને મારા તરફથી મેસેજ દેવા જાઉં દઉં છું કે છેલ્લા દસ વર્ષથી હું સેવા કરું છું, તો છેલ્લા દસ વર્ષમાં મેં બહેનો માટે કર્યું છે, બહેનો દીકરીઓ માટે, અને હું હજી કરતી જ રહીશ. તો છેલ્લા દસ વર્ષમાં પણ કોઈ પણ બહેનનો એક રૂપિયો મેં લીધો હોય તો મારી પાસે આવે પ્રૂફ સહિત. પણ જે આ નામને નામ વગરના જે મેસેજ કરે છે એને કોઈએ માનવું નહીં. તો મેં એની પહેલાં પણ એક ફરિયાદ કરેલી જ હતી કે જે એક અમારી, તો એમાં પણ મેં માફ કરી દીધું હતું. અને આ બેન નીકળ્યા આપણે અમારા જ સમાજના છે, તો હું ધારત તો એની પાસે મને સાહેબે કીધું જ કે તમે બેન જે તમે કરો એ કરી શકો છો કાયદાકીય, પણ ક્યાંક ને ક્યાંક બેન દીકરી છે તો મને અમારા સમાજની નહીં, કોઈ પણ બેન દીકરીઓ માટે મને માન છે. કોઈ પણ બેન દીકરી હોય તો હું એ ન કરી શકી કે ના ભાઈ વિડીયો એનો બનાવીને હું માફી મગાવું, તો એને ફેક ન્યૂઝ એવો વાયરલ કરી નાખ્યો હતો અને એને માફી પણ માગી કે પદ્મિનીબા મારેથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, આ ભૂલ હું બીજી વાર નહીં કરું. મારા માટે એ ઘણું થઈ ગયું કે એક બેન દીકરી હતા, પણ ક્યાંક ને ક્યાંક જો ભાઈ હતા હોત તો હું એને મૂકત પણ નહીં અને વ્યવસ્થિત એની લેફ્ટ રાઈટ લેત.